ગાઈજીસ તો અમારતા જ નહીં ને.
ગાઈજીસ તો સંભળતા જ નહીં.
એ ગાઈજી.
ડાકોરના ઠાકોર બકા. હવે સાંજના વાગ્યા 7, 7 વાગ્યા લે.
શ્રીનાથ ગેસ્ટ હાઉસ.
ગેસ્ટ હાઉસ છે. મસ્ત એક હોટલ મળી છે અમને, માધવ હોટલ કરીને, માધવ થાળ. જો નવું નવી કદાચ ઓપન થઈ છે, પહેલાં નથી આવી. ચાર જણ બેઠા છે, બીજા નૈડા ગયા છે. ખાણા ખજાનાનો વેટર છે ભાઈ અમારો.
હા, સલાડ આપો. બસ અહીંયા આપો, બેને આપો, બેને આપો. રોટલી મંગાવી લે.
ઓ ગાઈજીસ.
પેલા બહુ તો જોવા દે.
એ તો બકા અમે બેઠા, તું એકલો થોડી બેઠો. હોનું શાક છે?
રે ના પૂછું ડોકો આમ જ કરે એ લોકો તો.
એ લોકોને તાકાત નહીં.
તાકાત જેવું
એ કરને દાળવાનું.
માપ નહીં ચાલુ છે.
ગાયજીસ બહાર બહાર કરને. વળી.
એને બોલે ને પૂછી લે. 5 જણ હતા, ચાર કઈ થઈ ગયા.
જો તો ખબર આપણી થાળી હતું, પેલા લોકોને થાળી. ખાવાનું તો પાછા ના પડે ભયા. હે
ફાયદા તો
એટલે આ શાક છે ને, બે રોટલી મંગાવી લે ને.
ને ઓલે શાંતિ રહેવા લે.
તાર ડોહા જ છે. ફૂલ પબ્લિક થઈ ગઈ છે ભાઈઓ. પેલા કાકા જોવો છો ભાઈ.
મારો કેસે લઈને આવ્યો.
જય રણછોડ, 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 છોડ, જય રણછોડ. ફૂલ પબ્લિક થઈ ગઈ છે ભાઈઓ. પેલા કાકા જોવો છો ભાઈ.
બોલ્યા
જય રણછોડ, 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 છોડ. ગલ ગુટ્ટો.